નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત સમાચાર ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા ફરી મોટું માવઠું પડવાની આગાહી કરવામાં આવી છે. ત્યારે ઠંડી વચ્ચે છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. તો ક્યાં ક્યાં વરસાદ પડશે અને હવે આગામી સમયમાં ઠંડી કેવી પડશે તે આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. જાન્યુઆરીના પ્રથમ સપ્તાહમાં કમોસમી વરસાદ પડવાની હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે, જેમાં અરબ સાગરમાં સિસ્ટમ સક્રિય થતાં રાજ્યમાં વરસાદી ઝાપટા પડી શકે છે. કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં કરા સાથે વરસાદ પડવાની શક્યતાઓ છે. સાથે જ રાજ્યમાં ઉત્તર ભારત તરફથી આવતા પવનોને લીધે ઠંડીમાં વધારો થતાં તાપમાન પણ નીચું જશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે ઉત્તરના પવનોના કારણે ઠંડી વધશે, તેમજ બર્ફીલા પવનોના કારણે જાન્યુઆરીમાં ઠંડી પડશે. વધુમાં કહ્યું કે ઉત્તર ભારતના પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થશે અને ઉત્તર ભારતના રાજ્યોમાં કમોસમી વરસાદ થઈ શકે છે. તેમણે ઉમેર્યું હતું કે અરબ સાગરમાં બની રહેલી સિસ્ટમને કારણે કમોસમી વરસાદ વરસી શકે છે. 29 ડિસેમ્બરથી હવાનું હળવું દબાણ ઊભું થશે, જેને લઈને ગુજરાતના ઉત્તર પૂર્વીય ભાગો તથા કચ્છમાં કમોસમી વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદની સંભાવના છે. રાજ્યમાં ફરી માવઠાની શક્યતાઓ છવાઈ રહી છે. ત્યારે હવામાન આગાહીકાર અંબાલાલ પટેલે કહ્યું છે કે 6 જાન્યુઆરીથી હવામાનમાં પલટો આવશે, તેમજ આ સમયે અરબ સાગર અને પશ્ચિમ બંગાળમાં અસર વધુ રહેશે. વધુમાં કહ્યું કે જેના કારણે ઉત્તરાયણમાં ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. 29 ડિસેમ્બરે હાડ થીજવતી ઠંડીની શક્યતાઓ પણ સેવાઈ રહી છે. ગુજરાતના ઉત્તરીય ભાગમાં તાપમાન ઘટતા ઠંડીનો ચમકારો અનુભવાશે તેમ પણ આગાહી કરવામાં આવી છે. ઠંડી સાથે સાથે માવઠાની આફત અંગેની આગાહી કરતા અંબાલાલ પટેલે જણાવ્યું છે કે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેના કારણે માવઠું થવાની શક્યતાઓ રહેશે. શિયાળુ પાકને ઠંડા વાતાવરણની જરૂર છે, પરંતુ ભેજના કારણે કમોસમી વરસાદ થવાની શક્યતાઓ રહેશે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.